અમદાવાદના ઓઢવમાં ચારિત્રની શંકા રાખી પત્નીની હત્યાનો પ્રયાસ. અમદાવાદના ઓઢવમાં પત્નીના ચારિત્ર્ય પર શંકા રાખી લોખંડના સળિયા મારીને પત્નીની હત્યાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પત્નીને હોસ્પિટલમાં લઈ જતા હેમરેજ થયું હતું. જે અંગે પત્નીના ભાઈએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં પતિ વિરુદ્ધ હત્યાના પ્રયાસ સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી છે. જેથી પોલીસે આરોપી કનુભાઈ માછીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પત્ની પર જીવલેણ હુમલો કરનાર પતિ કનુભાઈના ત્રીજા લગ્ન છે, જેથી તેને શંકા હતી કે જો પત્ની સાધના બીજા કોઈ સાથે સંબંધ રાખશે તો તેને છોડી દેશે. જે શંકાના આધારે તેના સાધનાને નોકરી કરવાની પણ ના પાડતો હતો. તે જ શંકાના કારણે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું. Story report by Vikramsinh Zala.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.